સંતરામપુર નગરપાલિકા દ્વારા પીએમ સ્વનિધિ યોજનામાં સહભાગી શહેરી ફેરિયાઓ માટે લોક કલ્યાણ મેળાનું સફળ આયોજન. શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસને અનુરૂપ સંતરામપુર નગરપાલિકા દ્વારા આજે નગરપાલિકા હોલ ખાતે પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય અધ્યક્ષશ્રી તરીકે નગરપાલિકા પ્રમુખ શ્રી નિશાબેન મોદી ઉપસ્થિત રહ્યા હતા. આ લોકમેળામાં શહેરી ફેરિયા માટે રૂપિયા પંદર હજાર, રૂપિયા પચીસ હજાર અને રૂપિયા પચાસ હજાર સુધીની લોન યોજના અંગે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું. લાભાર્થીઓને યોજના વિશે માહિતગાર કરવા માટે નગરપાલિકા ચીફ ઓફિસર તથા સ્ટાફે સહકાર આપ્યો હતો. આ કાર્યક્રમમાં સંતરામપુર નગરપાલિકા કારોબારી અધ્યક્ષશ્રી, સભ્યશ્રીઓ, શહેર ભાજપા પ્રમુખ શ્રી નીતિનભાઈ રાણા, મહામંત્રીશ્રીઓ શ્રી પ્રિતેશભાઈ અને શ્રી કેવલભાઈ, પૂર્વ પ્રમુખ શ્રી સંદીપભાઈ તેમજ વિવિધ બેંકના પ્રતિનિધિઓ અને શહેરી ફેરિયાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. સ્થાનિક શહેરી ફેરિયાઓએ સરકારની આવકવર્ધક યોજનાનો વધુમાં વધુ લાભ લેવા માટે પ્રેરણા મળી હતી અને મળેલા માર્ગદર્શનથી મોટી સંખ્યાએ લોન માટે અરજી પણ કરી હતી.
અને આપને આજે ત્રણેય હપ્તા જે તમે વ્યવસ્થિત રીતે ચૂકવી દેશો તો તમને એમાં વ્યાજમાં સાત ટકાની સબસિડી આપવામાં આવશે. આ બે હજાર વીસમાં કોવિડમાં આ યોજના ચાલુ કરવામાં આવી હતી. તો આપણે આપણા માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને પણ આજે યાદ કરીએ અને એમનો જન્મદિવસ જે આપણે આખું સેવા પખવાડિયા તરીકે ઉજવી રહ્યા છીએ, તો આપણે એમનો એમને તંદુરસ્તી અને એમનું આરોગ્ય ખૂબ સારું રહે, ભગવાન એમને ખૂબ લાંબી ઉંમર આપે એવી આપણે આજ સૌ એમના માટે પ્રાર્થના કરીએ. આ જે પણ આ યોજનાનો લાભ અહીંયા આપ જે લેવા આવ્યા છો, તો આપને મારી એક જ વિનંતી છે કે આપણી જે સરકારે આપણા માટે જે કર્યું છે, તો આપણે પણ કંઈક ફરજ થાય છે કે આપણે પણ આપણા માનનીય નરેન્દ્રભાઈ મોદી માટે, એમની શુભકામનાઓ માટે આપણે સૌ ભેગા થઈ અને આજે આપણે એમની શુભકામનાઓ પાઠવીએ છીએ.